વડોદરામાં ભાજપ પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યામાં કુખ્યાત બિચ્છુ ગેંગના સાગરીત બાબર પઠાણનું નામ સામે આવ્યું છે. હત્યા કરનાર બાબર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેને બે વખત પાસા કરવામાં આવી છે. ચોવીસ કલાક ખિસ્સામાં ચાકુ લઈને ફરતા બાબર સામે મારામારીના છ, ખંડણીના ચાર અને હત્યાના પ્રયાસના ત્રણ ગુના નોંધાયા છે. જ્યારે હવે તેની સામે હત્યા અને હત્યાના પ્રયાસનો વધુ એક ગુનો દાખલ થયો. આ બાબર પઠાણ નાગરવાડા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતો હતો. તે યુવાનોને ભેગા કરીને જુગાર પણ રમાડતો હતો. આ સિવાય તે લારીઓ અને દુકાનદારો પાસેથી ખંડણી વસૂલતો હતો. જો કોઈ તેને ખંડણી આપવાનો ઇનકાર કરે તો તે તેની સાથે મારામારી કરતો હતો અને જીવલેણ હુમલા પણ કરતો હતો. અપરાધી બાબર પઠાણ ડ્રગ્સનો બંધાણી પણ છે. તે ડ્રગ્સ લીધા બાદ બેફામ બની જતો હતો અને ક્ષણનો વિચાર કર્યા વગર હુમલો કરી દેતો હતો. ચાર વર્ષ પહેલા તેને શહેર યુવા ભાજપ કાર્યકરને પણ માર માર્યો હતો. આ સિવાય કુખ્યાત અસલમ બોડિયાને પણ માર માર્યો હતો. દિવસે દિવસે તેના આતંકથી તેની ધાક વિસ્તારમાં વધવા લાગી હતી. તેની સામે પોલીસ ફરિયાદ કરતા લોકો ગભરાતા હતા. સ્થાનિક લોકો પણ તેની લુખ્ખી દાદાગીરીથી ત્રાહિમામ પોકારી ગયા હતા.
વડોદરા શહેર પોલીસ દ્વારા આના ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખી અને આને પાસા પણ કરવામાં આવેલી. પાસાની એને પોરબંદર જેલમાં પણ મોકલવામાં આવેલો અને ત્યાંથી ત્યાં પાસામાં એની મુદત પૂરી થઈ છૂટીને આવેલી.
જણાવી દઈએ કે વડોદરામાં ભાજપ નેતાના પુત્રની હત્યાનો સનસનીખેજ કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્રની હત્યા કરી દેવામાં આવી હતી. બાબર પઠાણે પોલીસની હાજરીમાં એસએસજી હોસ્પિટલમાં હત્યા કરી હતી. પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યા બાદ ભાજપના નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. Divya Bhaskar માટે વડોદરાથી જીતુ પંડ્યાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.